બોડેલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બોડેલી ખાતે મોર્ડન મોબાઈલની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. બોડેલી મોબાઈલની દુકાનમાં મોબાઈલ લઈ તસ્કરો રફુ ચક્કર. બોડેલી સુખી હોસ્પિટલ પાસે આવેલ બોર્ડર મોબાઈલમાં બની ચોરીની ઘટના. દુકાનમાં લોહીના ડાઘા પણ જોવા મળ્યા. પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બાજુની દુકાનના સીસીટીવી કેમેરામાં ચોરો જતા હોવાનું ફૂટેજ આવ્યા સામે. પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. અંદાજે 2 લાખના મોબાઈલ લઈ ગયા હોવાનું અનુમાન.
મારું નામ અબ્દુલ સત્તાર મહમદજી છે. હું બોડેલીનો રહેવાસી છું અને મોર્ડન મોબાઈલ શોપ કરીને મારી દુકાન ચાલે છે બોડેલીમાં. તેમાં રાત્રે અમે લોક મારીને ગયા ઘરે, તો સવારે આવીને જોયું તો તાળું તૂટેલું હતું અને એમાંથી લગભગ 25થી 20 મોબાઈલ ચોરી થયા હોય એવું અનુમાન લાગે છે. એમાં દસેક નવા મોબાઈલ છે અને 15થી 20 સેકન્ડ મોબાઈલ છે. એના જેવું અમારી પાસે છે.
કેટલી કિંમત હશે અંદાજે મોબાઈલની?
અંદાજે 2 લાખની ઉપર હશે.
2 લાખની આસપાસ.
પોલીસને જાણ કરી?
પોલીસે જાણ કરી છે. પોલીસ આવી છે અને તહેકીકાત ચાલુ છે.
શું નામ તમારું?
મારું નામ અબ્દુલ સત્તાર મોહમ્મદ.